જો કેમ મુના કાકાની કોમેડી કેમ તમને મેલ જ છે. બાર કાશી છે, સાસણગીરની કેરી છે. જો જો ઋતિકા કેમ દેખાડે જો.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં મજામાં થશે. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલને રાધે રાધે. હા મિત્રો, આજ તમને એમ થતું કે ટોપીને બોપી લઈ કઈ બાજુ થઈ ગયો, તો મિત્રો આજ તાર બાંધવાના છે ને, ઝટકા તાર, ઝટકા મશીનના તાર એના ખૂટા કાપવા જાય છે એમ જંગલમાં. કેમ કે હવે માંડવી વાવવાની છે એટલે કરવું પડે ને, કે વન પ્રાણીઓ છે ને હજી ખોળી જાય, ખાય નહીં ને એટલું બગાડે યાર. બીજું શું હોય આમાં, ઝટકા મશીન મારી દઈએ ને એટલે થોડાક આઘા રહે, નહીં તો તમને ખબર જ છે અહીંયા ભૂંગળા રોજનો કેટલો ત્રાસ છે. એટલે જાય છે ખૂટા કાપવા, ખૂટા કાપીને પાછા નીકળશું, તમને બતાવીશું ને જંગલનું લોકેશન એ પણ આપશું. વિડીયોમાં ખાસ તમે બન્યા રહો, મજા આવી છે વિડીયો. મજા આવે ને તો ભલામાં એક લાઈક કરી દેજો. હાલો વિડીયોમાં બન્યા રહો, અમે જઈએ ખૂટા કાપવા જંગલમાં, જંગલમાં જઈ પછી મળીએ. આવી ગયા અમારા જંગલના લોકેશનમાં, તમે જુઓ કીટા કાપવા. અમારા કાજલનો બાટલો ફાટી ગયો અત્યારમાં. કાંઈક ને કંઈક ગોતેલું છે કા એ તો કહો. જો જો આમ એ બાવળિયા કાપે કા, આમ જો અહીંથી અહીંયા કાપી નાખ્યો, અહીંયા અહીંયા ભાઈ કાપે છે, અહીંયા અમારે કાપે છે ને બે ત્રણ એ ઠોંગા ઓલા કર્યા ને. ગરમી સિંહના વાતાવરણ મારો પલટો તમે જોવો ભલા મારા વાદળ સડી ગયું છે. ચોમાસાની તૈયારી થવા મળી કે હવે મારો વાલો હેઠો ઉતરે ને તો વાવેતર શરૂ થઈ જાય અમારા ધીમા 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 ધીમા. કેમ કે અમારે ઉતારવો જ જોઈએ, પણ કાજલને એને એમ થાય કે આવડા સાયન પરાણે વરસાદને ઉતારે, કેમ કે એને તલી એવી પડી.
આવા તો તો વારો પાડી જાય તો
જોઈ લે બાજે આમ જો કાકો દીકરી બે બાજે. જો ભાઈ ગયા મુનાફે.
ભલે જાતા જાવા જ ગયો. હાલો
હાલો પછી અમે અમારું ગીદડું લઈ આવીશું, પછી અમે તમને બતાવીશું. વિડીયો ઠેઠ લગીને બને રહો, લાઈક કરજો. હાલો અહીં સુધી ન કરી તો લાઈક કરી હાલો, તમે આગળ આગળ બતાવીશ. વિડીયોમાં ખાઈ ન જતો અને મજા નહીં આવે. નવી વસ્તુ તોડી આમ જો
હોડિયા જડ્યા, હોડિયા
ઉડિયા હો.
ખીસો ભરી લીધો જીજુ.
આ વસ્તુ એવી છે ને, આને ન વાવેતર કરો કાંઈ નહીં, ચોમાસું આવે એટલે આપો આપ આવવા મળે. કેમ
હા
આ કુદરતી છે આમ જો, આમ તોડે આમ જો માથે એટલા છે પણ અંબાતા નહીં.
અંબાતા ને બહુ કાંટા વાગે છે.
અમાર મુનાભાઈ એક ખોંગું મજ દે ને તો થાય.
આ ડીચા કરજો ને.
એ તોડે. હાલો રાત બધા થઈ જાય ને પછી વિડીયો બતાવી તમે જોવા વાત ને વસ્તુ કોને કોને ખાધેલી છે ને કોમેન્ટમાં કહી દેજો ને હું કહેવાય એ કહેજો, અમને તો ખબર છે પણ તમે કહેજો બરોબર. હાલો વિડીયો બન્યા રહો. બતાવી લીધા આમ જો કેમ
કેટલા બધા છે
છે ને, આ તો ભાઈ કુદરતી ફળ કહેવાય. કેમ મુનાભાઈ વાદળા થાય ને પછી આવે આમ જો.
ફળ તો આવે જ નહીં. તમે વિચાર કરો, અમે ખૂટા કાપતા કાપતા ધંધે લાગ્યા હુડિયા વીણવા.
આવે જ નહીં હો.
કાજલે કીધું છે સાલું.
મજા આવે.
હળી ગયેલા આવે છે પાછા.
એવું તો એના કરે ઘા કરો.
અમુક આવે કા.
હા
તો હાલો ભાઈ, અમે ખૂટા કાપવા મળી ગયા. અમે બાપવાર સીધા હા ને તો તરીકાના અમને લાલ સોળ કરી દે છે. ચાલો વીડિયો બન્યા રહો, હુડિયા ખાઈ લઈએ. મિત્રો બંચન કાપીને થાકી ગયા. અમારું ગીધડું આવ્યું જો હવે શરૂ છે ને, એક ફેરો નાખીએ કા ના બીજો ફેરો ભરીએ છે. તમને એમ થાય થોડાક જ કાપ્યા.
તો ફેરો કરીને અમે તો બધા ઘેરે.
હવ થાકી ગયા, બાર વાગવા આવ્યા કા.
મને તો બહુ એટલે બહુ થાકી ગઈ.
એવું છે આમાં.
તાળે ન ચડા તો મારી.
પાણીના આંડા ખાલી થઈ ગયા.
હા હો.
હવે એટલા પીડા ભરવાના ના ગીધડું અમારું આવી ગયું છે. તો હાલો લાકડા ભરી લઈ પછી ભાગી ઘેરે. અમારે તો બીજું ભાગ્યું ભરી ભાઈ ગયા. આમ રોટલા ભૂખ્યા ક્યાં કા? રોટલા ભૂખ્યા ક્યાં ખાઈ લઈ મિત્રો. બપોર થઈ ગયા, આમ આમ લૂ મેળી ફેંકવાના. અમારે ગીજડું આમ ફરીને આવશે તો અમે ઘેરે પગી રાખું. હો છે ને ભયંકર જંગલ, તમે જો. હાલો તો વીડિયો બન્યા રહેજો.
તો આવડા છે ને લાકડા કાપતા હતા ને તો એવા ઘેરે ને અમારે હાટું નવી નવી ચીજ લાવ્યા છે, તમને બતાવી છે, પણ અમારે અહીંયા આવીને એટલે અમે તમને બતાવી દઈએ. એમ જો હુડિયા,
હોડિયા.
આ તમે જે જે હુડિયા લાવ્યા હોય ને હોય અત્યારે તો કમેન્ટ કરી દેજો, બાકી નકર અત્યારે તો અમારે તો હુડિયા કાજલ ની લાવ્યા કા કાજલ? અને લાકડાને એવું લઈને સરસ મજાના એવા છે. આમ જો બધા ટ્રેક્ટરમાં આવી ગયેલું છે ને અમારે કાજલ બેન લાવ્યા હુડિયા, થાકી જાય છે કા?
થાકી ગયા હાવ. પછી હું થાકી ગઈ તેની પછી હું આ ભાળી ગઈ તે જીજુ કહો હાલો આપણે ઉતારીએ.
હા
પછી વીણવા મીડ્યા.
હા તો આવી જાજો બધા હુડિયા ખાવા. અમારે કાજલ બેન લાવ્યા કેટલા બધા, અઢીસો જેટલા છે કા કાજલ?
એમ પાછી મને ન ખબર પડે.
અઢીસો થશે, અઢીસો જેટલા હુડિયા લેતા હોય ને પેલી ચીજ હુડિયાની. તો સારું વીડિયો બના રહેજો. તો જો આવડા છે ને બધા બંદર કાપવા ગયેલા હતા ને તો બધા બંદર કાપીને એવા છે. આમ જો મોના કાકાની આવતા વેત તો જો કાકા વિટોળિયો આવ્યો, વિટોળિયો આવ્યો. આમ જો જો આમ વિટોળિયા આવવા મળ્યા મિત્રો અમારા. આમ જો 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 કેમ મુના કાકાની કોમેડી કેમ તમને મિત્રો? મુના કાકાની કોમેડી ગમી હોય તો ફટાફટી એક લાખ. અને અમારે પાયલ જો
હવે રવિ આ ચા પી ગયા ને ઠામડા મારે ઉટકવાના આવ્યા.
હા કાંઈ ન લીધું, બધું બંદર કાપવા લઈ ગયા ને અમારે પાયલ પાછી ધોવા વિટોળી આવ્યો ને તો ધૂળવાળું ભરાઈ ગયું છે.
હાટોડિયું કાંઈ ન લીધું.
પાયલ છે ઘા કટી કાંટા વાગતા નહોતું આવું
હા તો જો ને અત્યારે ફાકી બનાવતો ડબલામાં હોપારી ના કાજલની બધા જો અહીંયા ગોઠવાઈ ગયા છે ને હું તમને લાકડા લેવાની એ બતાવું, કેમ કે અમારે ઝટકો મેકવાનો છે ને એટલે ખીલ્યા કરવાના છે ને. આશુ હાકે છે ટ્રેક્ટર, આમ જો આમ જો મિની ટ્રેક્ટર હાકે, મિની બસો હાકે, નવું જોડાયું છે અમારે આશવીને એને તલ્લીમાં સારું છે કે નહીં એટલે ટ્રેક્ટર જોડાવે જોડાઈ ખેલા છે. તો હાલો હું તમને ફટાફટી લાકડા કાપેલા છે ને એ બતાવી દઉં. અહીંયા છે ખમો થોડાક આખા છે મિત્રો. જો કેમ કે ઓણ અમારે મેકવાનો છે ઝટકો, એટલે ભૂણા ભાગે ને તો આના આવે પછી છે ને મિત્રો કાપી કાપીને એક સરખા બધા બનાવવાના, કેમ કે વાક ને એવું હોય ને એ કાઢી નાખવાનું, નકર પછી અણી ન નીકળે. તો જો આવી રીતની છે આ વાક છે ને એ કાઢી નાખવાના, પછી અહીંયા પછી અણી કાઢવાની, પછી જમીનની અંદર નાખવાના. પછી મિત્રો છે ને અમારે એને ઝટકો મેકી દેવાનો છે, ઝટકો. તો જો આ ટ્રેક્ટર વાહે હારી હારીને લાવતા હતા અને અત્યારે તો વહી છે ને આજ અમારે આવવાનું છે સો ટકા મિત્રો તલ્લીમાં હાર્ડવેસ્ટર. હવે પાંચ વાગે આવે કે છ વાગે આવે નક્કી નથી કે
કઈ નક્કી નથી, પણ તોય દેખાડશું જો.
હા સમય રહેશે ને વિડીયો મોટો નહીં થાય તો એમ તો કે પાછી.
આ વિડીયો જો બહુ મોટો નહીં થઈ જાય તો તમને દેખાડ દેવું, નકર સકી આવશે ઈ તે મને દેખાડશું.
હા અમારે તો સખી આવીને તો મિત્રો વિડીયો મોટો થઈ ગયો હતો, તો પછી સટી સખીનું શૂટ ન લેવાનું કા ભાઈ, ન લેવાનું.
હા, નો લેવાનું, અમારે લેશું જરૂર હો.
હા આમાં લેશું પાયલની કે ને એનો એટલો બધો ભાવ હોય તો આપણે લેવું પડે ને, કેમ કે આમાં તો ભાવ હોય તો જ મજા આવે કા ભાઈ.
હા, અમારા વિડીયો નો બનશે જ તે બનાવવાનો.
હા તો જો આજ આનું અનબોક્સિંગ કરી નાખીને તો અમને હવે ફટાફટ નિરાશ થઈ જાય મિત્રો, કેમ કે આજ તો વાતાવરણ એ બહુ બગડી ગયું હતું, કેમ કે વાદળ ને એવું થઈ ગયું હતું એટલે વરસાદ આવે એવું થઈ ગયું, એટલે પછી આપણે આ બગડે નહીં. તો સારું વિડીયો બન્યા રહેજો. તો આપણે વીએવાસી વડલેલી ઘેરે, કેમ કે નિહાળી પણ ભેગા વીએવાસી. આમ જો અને આમ જો કેરી બતાવે છે,
Section mango.
ગીરની કેરી છે, ગીરની કા સાસણ ગીરની.
કઠણ તો જો.
હા તો હવે અમારે ખાવા બેહવાનું છે આગળ, એટલે જો કેરી કિશોની કાઢીને બેસી ગયા છે.
હાલો તમે પણ કેરી ખાવા. ફેવરેટ કેરી.
હા મસ્તીની છે, પાકલ જ છે,
કેમ બાકી એ અંદરથી પાકી નીકળી ને તો બહાર ભલે કાચી રહી અંદર.
બહાર કાશી છે, સાસણ ગીરની કેરી છે. જો જો ઋતિકા કેમ દેખાડે જો. હવે તો થઈ ગયેલા છે ભૂખ્યા, એટલે કેરી લઈને એવા છે ને હવે બેસી જવું છે ખાવા મિત્રો. અને વિડીયો પણ મોટો થઈ ગયો છે તો વિડીયોને આપણે કરવાનો છે અહીંયા, કેમ કે અમારે તલ્લીનો બ્લોક લેવાનો છે, પણ એ કાલ જોવા મળશે તમને તલ્લીનો બ્લોક, કેમ કે વિડીયો મોટો થઈ જાય એટલે પછી કાંઈ બહુ ભાગ ઝાઝા સાંભળે નહીં, એટલે આપણે એ બ્લોક આવશે કાલ તલ્લીનો, કેમ કે અમારે તલ્લીમાં હાર્વેસ્ટર આવવાનું છે તો તમને કીધેલું છે અમે આ ગાળામાંથી, અને અત્યારે છેલ્લે એન્ડમાં કહું છું એટલે એનો વિડીયો આવશે કાલ. અને આ વિડીયોને કરી છે આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરી ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.